ચાલો મિત્રો નમસ્કાર, હું છું વનાભાઈ. મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે મિત્રો છે ફાગણ સુદ તેરસ, તો આપણે આવી ગયા છીએ પાલીતાણાના આદપુર અને શેત્રુંજય તળેટી પશ્ચિમ બાજુની. અને અહીંયા આજે પાલનો મેળો જૈન ધર્મની અંદર મોટામાં મોટો મેળો એમ કહેવાય છે કે, અને આપણું આ શેત્રુંજય પર્વત પાલિતાણા આપણા આખા ઇન્ડિયા એટલે કે ભારત દેશની અંદર મોટામાં મોટું મહાતીર્થ છે જૈનોનું. અને આજે આ ડુંગરાનું આરોહણ કરીને આ જગ્યામાંથી યાત્રાળુઓ નીચે ઉતરશે અને આ પાલનો મેળો કહેવામાં આવે મિત્રો. તો આજે આ તમને પાલના મેળાનો નજારો તમને સંપૂર્ણ રીતે અને વિગતવાર તમને દર્શાવવાનો છે, તો જોતા રહેજો મારો વિડીયો. અને જો સામે ડુંગર બતાય છે, આદપરનો ડુંગર કહેવાય છે, અને એ ડુંગરમાં યાત્રાળુઓ નીચે ચાલ્યા આવે છે. તો આ ત્યાં પણ આપણે જવાનું છે, તો મિત્રો લાગી રહેજો મારા આ વિડીયોમાં. જો મિત્રો આ સરિતપાલ યાત્રા છ ગાઉની યાત્રાનું કાર પાર્કિંગ છે અને કેટલી બધી કારો પડી છે જુઓ. અને સામે ડુંગર છે, ડુંગર ઉપર યાત્રાળુઓ આવે છે એ પણ અહીંથી તમને બતાય છે. જુઓ સામે આવે છે, નીચે ઉતરે છે. અને સામેથી પાલીતાણામાંથી જે આ ડુંગર ઉપરથી ને જે યાત્રા કરે છે પગપાળા, એ અહીંયા આદપર વિસ્તારમાં ઉતરે છે. તો આપણે આ બધો મેળાનો નજારો આપણે જોવાનો છે. હમણાં તમને પાર્કિંગ બતાવું આખું, જોતા રહેજો.
ચાલો મિત્રો, જુઓ આખું આ તમને કાર પાર્કિંગ અને સામે છે એ બસ પાર્કિંગ છે. ડુંગરાના એમ કહેવાય કે થડમાં જો બસો પડી છે. દરેક રાજ્યમાંથી આજે અહીંયા જૈન યાત્રાળુઓ આ શેત્રુંજય પર્વત એટલે કે અમારો પાલીતાણાનો આજે ફાગણ સુદ તેરસનો મેળો અહીંયા હોય મિત્રો. અને આ ડુંગરનું આરોહણ કરવાનું એના ધર્મની અંદર ખૂબ જ મોટું મહત્વ છે. તો જુઓ સામે ડુંગર બતાય છે આજ પરનો અને બધા જ યાત્રાળુઓ નીચે ઉતરે છે. આપણે ત્યાં પણ જવાનું છે મિત્રો. તો જો આ મોટામાં મોટું વિશાળ કાર પાર્કિંગ આપ જોઈ રહ્યા છો અને સામે ડુંગર છે, ત્યાંથી યાત્રાળુઓ નીચે આવી રહ્યા છે.
વરિયાળી સાગરના પાણીના લાભ પાણી પાણી કેવું છે?
જો મિત્રો, આ ડુંગરનો પ્રવેશ દ્વાર નીચેલો અને બધા જ તમામ યાત્રાળુઓ યાત્રા પૂરી કરીને નીચે આવી રહ્યા છે. ડુંગરની સેલ કરીને એમ કહેવાય કે નીચે ઉતરી રહ્યા છે. તો આપણે આગળ જઈશું. જો મિત્રો, ડુંગરથી નીચે ઉતરે એના માટે વિહામો લેવા માટેનો પાલ આવ્યો છે અહીંયા. તો આપણે આગળ ચાલશું.
અનુમોદના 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 વારંવાર. અનુમોદના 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 વારંવાર.
આશીષભાઈ કોઠારી રાજકોટ વાળા અત્રે પધારશો. આશીષભાઈ કોઠારી રાજકોટ લેખા પાલ નંબર 31 में पधारे। श्रेयासी लेखा पाल नंबर 31 में पधारे। पूना से आए हुए श्रेयासी लेखा पंडाल नंबर 31 में पधारे।
જો મિત્રો, અહીંયા પાણીવાળા નેપકિન એટલે કે પલાળેલા નેપકિન યાત્રિકોને માથામાં ઠંડક ઊભી કરે એટલા માટે આ સેવા મંડળો સેવા પૂરી પાડી રહ્યા છે આ ડુંગરની માથે. જુઓ, સરસ મજાની વ્યવસ્થા કરેલી છે, પાણી નાખે માથામાં. જો મિત્રો, સેવા મંડળો ખૂબ જ સક્રિય છે અને સરસ મજાના રૂમાલ બધાને માથામાં ભીના કરીને મૂકે છે. જુઓ, જય આદિનાથ, જય જીનેન્દ્ર. સરસ સરસ સરસ. જો મિત્રો, આ યાત્રા એકવાર કર્યા જેવી યાત્રા છે મિત્રો. અને અહીંયા જો વિહામો આવ્યો છે, અહીંયા પાણીનું પરબ અથવા કાંઈ ઠંડુ એમ કહેવાય કે શરબત કે એવું વિતરણ ચાલુ છે એવું લાગે છે. જો મિત્રો, કેટલા માણસો ચાલ્યા જાય છે, બહુ સરસ વ્યવસ્થા છે.
White colour. ચાર વ્હાઈટ. કઈ છે?
એક તો સારો મેળતો.
કોઈ નહીં થશે. 2 મિનિટ, 2 મિનિટ, ભાઈ, 2 મિનિટ લાગશે. વાગશે, સંભાળજો.
તો જો મિત્રો, અમે અત્યારે પાલની યાત્રામાં જોડાઈ ગયેલા છીએ અને અડધે પહોંચી ગયા છીએ.
હા, ગરમી છે.
અને જો આપણી સાથે વનાભાઈ છે, તો જો મેન વનાભાઈએ તડકાના જો આપણને સેવમ સેવકોએ માથે ઓઢવા માટે લેફ્ટિંગ આપ્યા છે. કા વનાભાઈ?
હા, એટલે બહુ મજા આવી હો ભાઈ, બહુ સારી વ્યવસ્થા એમ નીચે ને આ ડુંગર ઉપર ને બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી. હા
અમે તો ભાઈ આ બીજું વર્ષ છે અમારે. ગયા વર્ષે અમે પહેલી વાર આવ્યા હતા ત્યારે અમે ડુંગર ઉપર નહોતા આવ્યા, ત્યારે નીચે પાલની વ્યવસ્થા એ જ જોઈ હતી મેં.
હા, અને અમારે વાણા પેલું વહેલું જ છે આ પાલની યાત્રા. આપણે પોર નહોતા આવ્યા, પોણે આવ્યા છીએ એટલે વનાભાઈ સાથે.
અને આ વર્ષે તો અમે અર્ધ વર્ષેથી આ યાત્રામાં ભળી ગયા છીએ.
હા,
અને હજી હાલ્યા જાય છે, હજી અમારે ઘણું હાલવાનું છે.
હા, અને દોઢ દોઢ વાગે 1.5
અને દર વર્ષે છે ને મિત્રો આજે પાલની યાત્રા કહેવાય ને, પાલની યાત્રામાં તમને કંઈક અવનવું તમને આવો ને તો કંઈક જોવા મળે મિત્રો. પણ અહીંયા આવો ને તો ખબર પડે કે પાલની યાત્રા શું છે અને આમાં પાલની યાત્રામાં તમને આમ મજા આવે એવું છે.
એક ધર્મનો અહેસાસ થાય અને આદિનાથ દાદાની ખૂબ કૃપા છે આ શેત્રુંજય પર્વત ઉપર.
હા, અને જો મિત્રો અહીંયા કેટલા બધા શ્રદ્ધાળુઓ આવે છે પાલની યાત્રામાં. જો આવીને આવી ઠેઠથી ઠેઠ પૂરી થઈ ત્યાં સુધી આવીને આવી ટ્રાફિક છે. જો મિત્રો, તો જો મિત્રો જે બધા યાત્રામાં જોડાઈ ગયેલા છે અને બધા ભાવિ ભક્તિઓ આવે છે. જો તમે અહીંયા જે આ બાજુ શું કહેવાય કે ઠંડાનું અહીંયા માથે એક આપણને રૂમાલ આપે છે અને ઠંડો કરીને આપે છે. તો જો બધા લોકો છે એ માથામાં ભીનો ટુવાલ કરીને જો બધા માથે મૂકીને જાય છે તડકાના, કારણ કે આવી તડકાની ગરમી છે એટલા માટે આવું ઠંડકનું બધા સેવા કરી રહ્યા છે જે સ્વયંસેવકો છે એ. જો તો જો આ રીતે બધા જે શું કહેવાય કે યાત્રાઓ છે એ બધા જુઓ ઓઢીને ઓઢીને આવે છે અને યાત્રા કરે છે. જુઓ તમે આ પાલની યાત્રા જુઓ તમે. તો અત્યારે બધા યાત્રાળુઓ આવે છે અને જુઓ ઠંડક અનુભવ કરી રહ્યા છે. અને અત્યારે શું કહેવાય કે તડકો બહુ છે અને ગરમી બહુ છે.
જય આદિનાથ,
તો જો અમારે વનાભાઈ આવી ગયા છે. તો કેવું લાગે વનાભાઈ?
જય જીનેન્દ્ર. બહુ મજા આવી ગઈ હો ભાઈ.
હા,
એકવાર શ્રી પાલની યાત્રા કરવા જેવી યાત્રા છે મિત્રો. આ ફાગણ સુદ તેરસની આ મહાન યાત્રા, આપણા શેત્રુંજય જૈન મહાતીર્થ પાલિતાણાની યાત્રા એક નંબરની યાત્રા મિત્રો. આ યાત્રા એકવાર કર્યા જેવી, બહુ સરસ માહોલ છે, સરસ સેવાવૃત્તિઓ પણ કરે છે અને જૈન ધર્મ એક સ્પષ્ટ ધર્મ છે, સારામાં સારો ધર્મ છે આપણા હિન્દુ ધર્મની અંદર, મહાન ધર્મ છે.
તો વનાભાઈ, જે અત્યારે આ જે સ્વયંસેવકો સેવા બજાવી રહ્યા છે, આ તડકાના ખરા તડકામાં આપણને આ લેફ્ટિંગ પલાળેલું આપે છે, તો આમ ઠંડકનો કેવો અનુભવ થાય છે?
અરે બહુ સરસ અનુભવ થાય, કારણ કે અત્યારે ઉનાળાના દિવસો ફૂલે ફૂલ શરૂ થાય. અત્યારે ફૂલ માથું ફાડી નાખે એવો તડીકો અહીંયા આ શેત્રુંજયની ઉપર લાગે, એટલે આ એક પાણીથી પલાળેલા નેપકિન સફેદ આપી રહ્યા છે. અહીંયા બહુ સારી સેવા આપે છે અને પાણીની પણ ફૂલે ફૂલ વ્યવસ્થા છે ડુંગર ઉપર. તો હવે આપણે આગળ ચાલવાનું છે મિત્રો, જોતા રહેજો આ પૂરેપૂરો નજારો તમે જોજો. આદિનાથ ભગવાન કી. ચાલો મિત્રો, નીચે આવી ગયા છીએ આપણે. હવે સામે આરામનો પાલ, પહેલો જ પાલ એમ કહેવાય કે યાત્રાળુઓનું સ્વાગત કરવા માટેનો પાલ છે અને એ સામે બતાય છે. અને જુઓ સામેથી ઉતરતા આવે છે. ખૂબ જ સરળ અને આમ કઠિન યાત્રા છે આ મિત્રો.
6 ગામની યાત્રા એટલે કે 18 કિલોમીટરની યાત્રા છે.
તો આ સગાવની યાત્રા આપણે અડધેલી શરૂ કરી હતી ને આપણે પણ નીચે આવી ગયા છીએ. તો જો અમે પ્રથમ પાલ એટલે કે યાત્રાળુઓનું સ્વાગત કરવા માટેનો પાલ છે તે સામે બતાય છે. હમણાં ત્યાં જઈએ.
વડોદરા વાળા હિતેશભાઈની બસના જે કોઈ યાત્રાળુ બાકી હોય તેઓ એક નંબરના પાલ પાસે અર્જન્ટ આવી જાય. બસ ઉપડવાની તૈયારીમાં છે. પછી કહેતા નહીં કે રહી ગયા.
યશવંતજી સાંડ, યશવંતજી સાંડ શિવપુરી વાલે, आपका बहन जी सुनीता जी यहाँ पर खड़े हैं। યશવંતજી સાંડ શિવપુર વાલે, વર્ષાબેન વોરા રાજકોટ વાળા અત્રે પધારશો. વર્ષાબેન વોરા રાજકોટ વાળા, અમદાવાદ વાળા વાસણાની બસ ઉપડી કે નહીં? અમદાવાદની વાસણાની બસના વ્યવસ્થાપક શ્રીઓ અત્રે આવી તમારા યાત્રિકોનો સંપર્ક કરી લેવા નમ્ર વિનંતી. નીલેશ કુમાર સોની રતલામ વાલે, રાહુલ કુમાર લાવરિયા એમપી વાલે શીઘ્ર સે શીઘ્ર આરામ કે પંડાલ में પધારે. આપની સાથેના નાના નાના ભૂલકાઓ સાચવીને રાખવા માટે નમ્ર વિનંતી. આપની સાથેના કિંમતી પર્સ, ખાસ કરીને આરામના પાલમાં આરામ ફરમાવી રહેલા યાત્રિકો તમારા પોતાના કિંમતી સામાન, મોબાઈલ વગેરે સાચવીને રાખવા માટે નમ્ર વિનંતી.
देखो मित्रों, ये आराम का पंडाल है। आराम का पंडाल का मतलब ये है कि ये यात्रिकों के आराम करने का ये पंडाल है, ये मंडप है आराम करने का। ये सब यात्री को यहाँ मंडप के देर में
બેઠા છે. જુઓ તમે અહીંયા ઘણા બધા એવા
आराम कर रहे हैं। ज़्यादा यात्री को ये सरितपाल यात्रा करके इधर आया है, वो सब आराम कर रहे हैं।
અને ઘણા બધા એવા શ્રદ્ધાળુઓ છે.
देखो आप सब देख रहे हो, देखिए कितने यात्री को ये सहगांव की यात्रा पूर्ण करने के लिए इधर आराम कर रहे हैं। तो आगल की
બારિયા હિના
यात्रा आप देख सकते हो और
વિરમગામથી આવેલા યાત્રિકો આપશું.
आप ये पाल का नज़ारा दिखाना चाहता हूँ तो मेरे वीडियो में सब देख के रहना।
બારિયા હિના
देखो इधर यात्रिकों के पानी पिलाता है, ये बहुत अच्छी सेवा का कार्य है। ये देखो यहाँ कितने ज़्यादा पाल दिख रहा है, इसमें कोई न कोई यात्रिकों की सेवा वो होती है। इसमें कोई नाश्ता या चाय पिलाता है और पानी पिलाता है, लस्सी पिलाता है, छाछ पिलाता है और फ्रूट का नाश्ता भी खिलाता है। देखो ये सब पाल है मित्रों, ये पाल में जुदा जुदा संगठनों इसमें कार्य कर रहा है। वो कोई पानी पिलाता है और कोई छाछ पिलाता है। ये सब बहुत ज़्यादा जैन संघ का पाल है। यहाँ सहगांव की यात्रा का यात्रिकों को सेवा हो रही है, इसमें देख रहे हो आप।
છે બંને નાનકડી નાનકડી દીકરીઓ સ્નેહીબેન શાહ, તમે જ્યાં સ્નેહીબેન શૈલેષ કુમાર શેઠ પાલડી અમદાવાદથી આવ્યા છે, તાત્કાલિક અત્રે પધારશો.
અહીંયા
નાનકડી બંને દીકરીઓ તમને
પાલ છે જુઓ તમે મિત્રો.
સિદ્ધપુરા રાજેશ ભૂમિકાબેન પાલ નંબર 15 માં પધારશો. દેવખેડા વાલે ત્યાં પર પધારે. જગદીશભાઈ હરસુખભાઈ
देखो मित्रों, पाल में नाश्ता खिला जा रहा है। ये तरबूज का नाश्ता है। देखो ये तरबूज और द्राक्ष।
તો જો મિત્રો, આ પાલની અંદર છે તમને અહીંયા જે તરબૂચ ને દ્રાક્ષ ને આવું બધું ફ્રૂટની વસ્તુ છે એ તમને નાસ્તામાં લોકો આપે છે. જો તમે આ રીતે આ રીતે
તો પહેલા જ બેઠા. મેં કીધું મમ્મી હવે શું કરશું, બાંધો.
આપતા હોય છે.
બહુ જબરદસ્ત ખાકરા ભાભી.
देखो मित्रों, ये इधर पूरी का नाश्ता है। तो पूरी का नाश्ता और पूरी और दही खिलाता है। पूरी और दही का नाश्ता होता है। तो कितने सारे लोग यात्रा में आया है, बहुत ज्यादा लोग हैं। ये सब पाल है। इधर सास पिलाता है। देखो जो हमारे देखो अमीर भाई है, अमीर भाई शियाल यूट्यूब चैनल,
મકવાણા વિરાટભાઈ શિહોરી વાળા પાલમાં આપ આપની રીતે પહોંચી જશો.
એ પણ શૂટિંગ કરી રહ્યા છે. કા અમીરભાઈ, કેવી મજા આવી?
ભાઈ પાલના યાત્રામાં છે ને આવવાને તો બહુ મજા આવે, કારણ કે અમે આજ હવાદીના આટા મારીએ છીએ અને તમે અમને 6 ગામની યાત્રા કરી છે, એટલે કે 18 કિલોમીટર યાત્રા કરી અને આવી.
કાવ્યભાઈ અભયભાઈ મહેતા ભચાઉ વાળા 64 નંબરના પાલમાં પહોંચી જશો. જિગ્નેશભાઈ એનસીસી વાળા તાત્કાલિક અત્રે પધારશો.
હવે અહીંયા અમે જે બધા પાલ છે અને અહીંયા ઘણા બધા પાલ છે, તો બધા પાલમાં તમને અલગ અલગ બધા નાસ્તા ને એવું તમને જોવા મળે છે.
આરામના પાલમાં તમારા પરિવારજનો તમારી રાહ જોઈ રહ્યા છે.
અમુક પાલમાં ફ્રૂટ હોય તો અમુકમાં દહીં પૂરી ને છાશ ને એવું બધું હોય, ઠંડી છાશ ને બધું જમવાનું બધું અલગ અલગ હોય અને હાવ નિઃશુલ્ક સેવાના ભાવે બધા સેવા કરતા હોય છે.
જિગ્નેશભાઈ એનસીસી વાળા, હર્ષભાઈ જોધપુર અમદાવાદ વાળા ભાતાના પાલ પાસે પધારશો. હર્ષભાઈ જોધપુર અમદાવાદ વાળા, મનીષભાઈ ત્રંબકલાલભાઈ શાહ, નિશિતભાઈ નરેશભાઈ જાગૃતિબેન, વિપુલભાઈ શાહ આરામના પાલમાં તમારી રાહ જોઈ રહ્યા છે.
તો મિત્રો તમે પણ ક્યારેક આવો પાલિતાણા પાલની યાત્રામાં મજા આવી છે, કારણ કે અમને મજા આવી, કારણ કે વનાભાઈ તો દર વર્ષે આવે જ છે, એ 2 વર્ષથી આવે છે અને મારો પહેલો વર્ષ છે, પણ બહુ આનંદ આવે અને મજા આવે. તો તમે પણ આવો અને મજા કરો.
હા સરસ અમીરભાઈ, thank you.
Raj Devendrabhai Jain, રાજ દેવેન્દ્ર જૈન નાસિક વાલે આરામ કે પંડાલ में પધારે.
સરસ, જો ખૂબ જ માણસો આવ્યા છે આમાં. સરસ મજાનું છે.
હિતેશભાઈ વડોદરા વાળા સાથે જે કોઈ યાત્રાળુ આવ્યા હોય તેઓ પાલ નંબર 1 પાસે પહોંચી જાય.
કેટલાય બધા પાલ છે મિત્રો, અને આપણે દરેક પાલ હવે જોઈ અને હવે આપણે વિડીયો થોડી વારમાં પૂર્ણ કરી દઈશું.
સિહોરના આયંબિલના પાલમાં આયંબિલના તપસ્વી મહાનુભાવો માટે ઉત્કૃષ્ટ વ્યવસ્થા છે, તો અનુકૂળતાએ આયંબિલના તપસ્વીશ્રીઓએ લાભ આપવા નમ્ર વિનંતી.
અને હવે આપણે ઘરે જવાનો પણ ટાઈમ થઈ ગયો મિત્રો. તો જો આ બધા પાલ છે ને સામે છે ને શેત્રુંજય પર્વત દેખાઈ રહ્યો છે અને આ આદપુર વિસ્તાર, આદપુર ગામની જગ્યા છે અને અહીંયા બધા પાલ અપ ટુ ડેટ બનાવેલા જ છે. દર વર્ષે આપણે ફાગણ સુદ તેરસમાં આ રીતનો જ મેળો વર્ષોથી ભરાતો આવે છે અને આ મેળામાં બહુ જ મજા આવે છે મિત્રો.
સૂર્યા મનીષાબેન ભાવનગર વાળા, ખાટસુરિયા મનીષાબેન ભાવનગર વાળા પાલ નંબર 55 પર પધારજી કોઠારી સીમાબેન જૈન इंदौर वाले यहाँ पर पधारो।
તો હવે આપણે આગળ જઈએ. જુઓ મિત્રો, ખૂબ જ સરસ વ્યવસ્થા છે અહીંયા. દરેક પાલની અંદર રસોડા પણ અપ ટુ ડેટ અને કામ કરવાવાળા માણસો પણ ખૂબ જ છે.
जाफिर भंडार નંબર 58 પર પધારો. ચોરડિયા
અહીંયા કાંઈ ઘટે નહીં હો.
ચોરડિયા ધાવરા વાલે
જૈન મહાતીર્થનો 1 નંબરનો મેળો છે મિત્રો આ પાલીતાણાના પટાંગણમાં, એટલે કે
મિતલભાઈ શાહ મુરાદ વાલે 6 નંબર કે पंडाल में पधारे। जैनमभाई कोठारी, अंशभाई दोषी, जिग्नेशभाई રૂપેલા જોરાવર નગર વાળા અત્રે પધારશો.
આદપર ગામના પાદરની અંદર એમ કહેવાય કે આ રીતનો મેળો અહીંયા છે અને આ મેળો મિત્રો માણવા જેવો.
અમરેલી વાળા રસીલાબેન પરમાર, ગોપાલભાઈ ગોસાઈ, તેજસભાઈ આરામના પાલમાં પધારશો. પિંકી જૈન ભિલાડ વાલે, પિંકીજી જૈન ભિલાડ વાલે, જિનલબેન ભિલાડ વાલે, ક્રિશભાઈ ભિલાડ વાલે शीघ्र से शीघ्र आराम के पंडाल में पधारे।
જો મિત્રો, જુદા જુદા પાલ છે, આપણે જોઈએ હવે.
विशाल जी मेहता पाली वाले यहाँ पर पधारे। વિશાલજી મહેતા, અંજલિબેન ભાવિકભાઈ શેઠ સરાવાળા તળાજા જૈનના સંઘના પાલ નંબર 21 પાસે રાહ જોઈ રહ્યા છે. ઈશા જસાણી નરોડાવાળા અત્રે પધારશો.
જો મિત્રો, આ પાલની અંદર આપણે જઈએ કે પાલની અંદર કેવી સેવા હાલે છે જોઈ લઈએ.
ઈશિતભાઈ જસાણી
જો મિત્રો, મહાપ્રસાદ અહીંયા પાલની અંદર જમાડે છે, પ્રસાદનું વિતરણ છે, ચા નાસ્તો આવું બધું, અને દરેક યાત્રિકો નાસ્તો કરી રહ્યા છે. અને જો તમામ પ્રકારની સુવિધા અહીંયા છે મિત્રો. જો આ દરેકને બધાને મહાપ્રસાદ મફતમાં જ પીરસવામાં આવે છે યાત્રાળુઓને, અને એક પુણ્ય કમાય છે મિત્રો. આ પુણ્ય કમાવાનો રસ્તો છે મિત્રો. જો આ કચ્છી પાલ છે, કચ્છમાંથી સા ઉકાળો ખાખરા એવું બધું દે છે અને યાત્રાળુઓ આનો લાભ લઈ રહ્યા છે. જો મિત્રો, પાલમાં પણ કેટલી બધી સેવા જુઓ.
પુષ્પાદેવી ગૌતમજી શેઠ ચેન્નાઈ વાલે પંડાલ નંબર 31 પર પધારે.
આ લોકોના યાત્રાળુઓના માથાની અંદર ફુવારો નાખીને પાણીથી ઠંડક આપે છે.
પુષ્પાદેવી ગૌતમજી શેઠ ચેન્નાઈ વાલે પંડાલ નંબર 31 પર પધારે.
તો બધાને પાણી છાંટે છે કે આ ઉનાળાના ધોમ ધકતા તડકાની અંદર ઠંડક ઊભી થાય.
પિયુષી છાજેડ લક્કીજી પારખ, પિયુષી છાજેડ લક્કીજી પારખ યહાં પર પધારે. જાનવીબેન.
મિત્રો, કેટલાય બધા પાલ છે અહીંયા, 200 થી 300 પાલ છે અને દરેક પાલની અંદર એમ કહેવાય કે સેવા સંઘના બધા સેવા સંઘના બધા ગ્રુપો કામ કરતા હોય છે, જુદા જુદા પંથકના ગ્રુપો હોય છે, કચ્છી ગ્રુપો હોય છે, પછી કોઈ મવા ગ્રુપ હોય છે, મુંબઈ ગ્રુપ, બોરીવલી છે, એવા તમામ ગ્રુપો અહીંયા સેવાઓ યાત્રાળુઓને માટે આવી રહ્યા છે, આવી ગયા હોય. એના આ બધા પાલ હોય છે અને આ પાલની અંદર નાસ્તા પાણી, ફ્રૂટ, આ તે બધું પાણી, છાશ ને લચ્છી ને આવું બધું ફ્રીમાં યાત્રાળુઓને પાતા હોય છે. અને ખૂબ જ મોટો મેળો અત્યારે હાલમાં ભરાયો છે. લાખો માણસો આ મેળાની અંદર આવ્યા છે, તમે જોઈ રહ્યા છો. અને જો હવે આપણે વિડીયોને એન્ડ આપવા જઈ રહ્યા છીએ ત્યારે સૌને જય જીનેન્દ્ર ને જય આદિનાથ. સામે આપણો ગિરિવર એટલે કે શેત્રુંજય મહાપર્વત પાલિતાણાનો બતાવી રહ્યો છે. અને આપણે ફરી પાછા આ મેદાનમાં આવી ગયા. સામે જુઓ, આ બસ સ્ટેન્ડ છે મિત્રો. અહીંથી સરકારી બસો આવે છે અને યાત્રાળુઓની સેવા પૂરી પડાય છે. અને પોલીસનો બંદોબસ્ત પણ એવો સારો છે કે અહીંયા તમે કાંઈ યાત્રિકોને કોઈ પણ પ્રકારની હાનિ ન થાય એની તકેદારી રાખવામાં આવે છે. અને સામે છે એ વાહન પાર્કિંગ છે, એ આપણે પહેલાં દેખાડ્યું. અને આ ગિરિવર છે.
લાઈનમાં ઊભા રહેશો. જે લાઈનમાં ઊભા રહેશે એમને જ પ્રવેશ મળશે બસમાં.
ચાલો નમસ્કાર મિત્રો, અહીંયા આપણે આ પાલના મેળાનો વિડીયો પૂરો કરીએ. તમને પાલને બધું બતાવ્યું ને સરિત પાલ યાત્રા સંઘ બધા લોકો કેટલા બધા ઉમટા ને બધું તમને બતાવ્યું. તો આ વિડીયો તમને મારો ગમ્યો હોય તો મારો વિડીયો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય આદિનાથ, જય જીનેન્દ્ર.